અરનાલામાં બે બાઇક સામસામે અથડાતા બાઇક પાછળ બેઠેલી એક મહિલાનું મોત. સામેની બાઇક પર પણ સવાર બે ઈસમો ઘાયલ બનતા 108 મારફતે હોસ્પિટલમાં કરાયા દાખલ. કપરાડા તાલુકાના બાબરખડક ગામે વાડી ફળિયા ખાતે રહેતો પ્રદીપભાઈ સતીશભાઈ ગાયકવાડ, ઉંમર વર્ષ 22, તેમના સંબંધી ગીતાબેન દિનેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 34, રહે ઓઝર પીપળા ફળિયા અને રચનાબેન નવીનભાઈ પટેલ, રહે ડેહલી સાથે તેમના સંબંધીના લગ્ન પ્રસંગમાં હાજરી આપવા માટે ગત રવિવારની રાતે મોટાપોંઢા ગામ ગયા હતા, જ્યાં હાજરી આપી પરત ત્રણેય યુનિકોર્ન બાઇક નંબર GJ 21 BP 0591 પર સવાર થઈ ડેહલી ગામે રચનાબેનના ઘરે જતા ત્યારે લગભગ 12:15 1 વાગ્યે તેઓ અરનાલા ગામે HP petrol pump પાસેથી પસાર થતા હતા, ત્યારે પારડી તરફથી પલ્સર બાઇક નંબર GJ 15 ED 1730નો ચાલક સંદીપ સુરેશભાઈ ચૌધરી, રહે કાકડકોપર નિશાળ ફળિયા અને તેના પાછળ ધનસુખ મગનભાઈને બેસાડી પૂરપાટ ઝડપે બાઇક હંકારી લાવી રહ્યા હતા અને યુનિકોર્ન બાઇક અને પલ્સર બાઇક સામ સામે ધડાકેભેર અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં યુનિકોર્ન બાઇક સવાર ગીતાબેનને ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અને તેનો ચાલક પ્રદીપનો બચાવ થયો હતો, જ્યારે રચનાબેન પગના ભાગે ઈજા પહોંચી હતી અને સામેની પલ્સર બાઇક સવાર સંદીપભાઈ અને ધનસુખભાઈ ઈજાગ્રસ્ત બનતા 108 મારફતે નાના પોંઢા ચિરંજીવી હોસ્પિટલ લઈ જઈ દાખલ કરવામાં આવ્યા હતા. આ અકસ્માત બાબતે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પારડી પોલીસથી દિનેશભાઈએ નાના પોંઢા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે.